નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે કોઈ શેર વિશે વાત નથી કરવાના, પણ વાત કરવાના છે કે જો તમે શેર બજારમાં રોકાણ કરતા હશો તો તમે યુટ્યુબના વિડીયો પણ જોતા હશો અને એ વિડીયોને અને એ યુટ્યુબરને પણ ફોલો કરતા હશો. એવા જ એક youtuber વિશે આજે આપણે વાત કરવાના છે જેને સેબીએ મોટી કાર્યવાહી કરી છે અને આ youtuber પર સેબીએ 4 એપ્રિલ સુધી સિક્યોરિટી માર્કેટમાંથી ટ્રેડિંગ માટે પ્રતિબંધ પણ મૂક્યો છે. એટલે જો તમે શેર બજારમાં રોકાણ કરો છો અને યુટ્યુબ પરથી વિડીયો જોઈને રોકાણ કરો છો તો એ ખોટું કહેવાય. યુટ્યુબ પર વિડીયો જોઈ શકો તમે ક્યારે? જ્યારે તમે એના શેર વિશેની માહિતી લો અથવા તો પછી કોઈ ડિવિડન્ડ વિશેની માહિતી આપતું હોય, સ્ટોક સ્પ્લિટ વિશેની માહિતી આપતું હોય, કોઈ કંપની બોનસ શેર આપવાની હોય એના વિશેની માહિતી આપતું હોય, એની રેકોર્ડ ડેટ વિશેની, એ જુઓ તમે, એ ખોટું નથી. પણ કોઈ youtuber તમને ટિપ્સ આપે કે આ શેર ચોક્કસપણે તમને નફો કરાવશે તો એ ખોટું કહેવાય અને એમાં રોકાણ પણ તમારે ના કરવું જોઈએ. કોઈ બ્રોકરેજની રિપોર્ટ પરથી જણાવતું હોય કે આટલા શેરનો આ ટાર્ગેટ છે તો એ શેર વિશે તમે જાતે રિસર્ચ કરીને જોઈ શકો છો. પણ કોઈ ચોક્કસપણે તમને કહેતું હોય કે આ શેર તમે લઈ જ લો અને તમને નફો કરાવશે તો એ પછી ખોટું થઈ શકે છે અને તમારા પૈસા ડૂબી શકે છે. તો આપણે વાત કરીએ કે કયો youtuber છે અને કેમ સેબીએ આના પર પ્રતિબંધ મૂક્યો છે એના વિશે ડિટેલમાં માહિતી જોઈએ અને તમે પણ આવા યુટ્યુબરના ચક્કરમાં ના પડતા અને પોતાના નાણાં છે તો તમે થોડી ઘણી રિસર્ચ જાતે પણ કરી લેવી અથવા તો પછી ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે ચર્ચા કરી લેવી, જેથી કરીને તમારા જે રૂપિયા છે એ ખોવાનો વારો ના આવે. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો. મિત્રો, વાત કરીએ સેબીએ youtuber પર શેર માર્કેટની ટિપ્સ આપનાર youtuber ravindra balu bharti અને અન્ય 3 વ્યક્તિઓ સામે આકરી કાર્યવાહી કરી છે. સેબીએ તમામને 4 એપ્રિલ 2025 સુધી સિક્યોરિટી માર્કેટમાં ટ્રેડિંગ કરવા ઉપર પ્રતિબંધ લાદ્યો છે. આજ સાથે Security and Exchange Board of ઇન્ડિયાએ 9.5 કરોડ રૂપિયાની ગેરકાયદેસર રીતે મેળવેલી રકમ વ્યાજ સાથે પરત કરવાનો પણ આદેશ કર્યો છે. એટલે કે youtuber છે ravindra balu bharti અને આ યુટ્યુબરની સાથે અન્ય 3 વ્યક્તિઓ સાથે આકરી કાર્યવાહી કરી છે. 4 એપ્રિલ 2025 સુધી સિક્યોરિટી માર્કેટમાં ટ્રેડિંગ માટે પણ પ્રતિબંધ મૂક્યો છે. સાથે જ 9.5 કરોડ રૂપિયાની જે ગેરકાયદેસર રીતે એટલે કે ટિપ્સ આપીને પૈસા ભેગા કર્યા હતા એ વ્યાજ સાથે બધાને પરત કરવાનો પણ આદેશ આપ્યો છે. તો આના વિશે આપણે વધારે માહિતી જોઈએ અને આવા યુટ્યુબરોના ચક્કરમાં તમે ક્યારે પણ ના પડતા. મીડિયા રિપોર્ટ્સ અનુસાર Security and Exchange Board of India યુટ્યુબના દિગ્ગજ ઇન્ફ્લુએન્સર ravindra balu bharti તેમની કંપની પર 4 એપ્રિલ 2025 સુધી સિક્યોરિટી માર્કેટ ટ્રેડિંગ કરવા પર પ્રતિબંધ લગાવી દીધો છે. આ સાથે જ સેબીએ ravindra balu bharti અને તેની કંપની રવિન્દ્ર ભારતી એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટને 9.5કરોડ રૂપિયાની ગેરકાયદેસર રીતે મેળવેલી રકમ વ્યાજ સાથે પરત કરવાનો પણ નિર્ણય આપ્યો છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર રવિન્દ્ર ભારતી અને તેમના ત્રણ સહયોગી કથિત રીતે અનરજિસ્ટર્ડ ઇન્વેસ્ટમેન્ટ એડવાઇઝરી બિઝનેસમાંથી કમાણી કરી. કંપનીનું નામ ravindra bharti education institute છે. સેબીએ ravindra balu bharti ઉપરાંત અન્ય ત્રણ શુભાંગી ravindra bharti, રાહુલ અનંત ગોસાવી અને ધનશ્રી ચંદ્રકાંત ગીરી સામે પણ કાર્યવાહી કરી છે. એટલે કે અનઓથોરાઇઝ રીતે આ લોકો બિઝનેસની કમાણી કરતા હતા. પછી વાત કરીએ કે સેબીએ તેના અંતિમ આદેશમાં જણાવ્યું કે રવિન્દ્ર ભારતી એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટને તેના પરિસર અને કર્મચારીઓ દ્વારા શેર બજારમાં બિન અનુભવી રોકાણોને લલચાવવા અને અનરજિસ્ટર્ડ રોકાણ સલાહ અને લેવડ દેવડ એડવાઇઝરીનો ઉપયોગ કર્યો છે. તમને જણાવી દઈએ કે રવિન્દ્ર બાલુ ભારતીએ યુટ્યુબ પર નાણાકીય સલાહ સાથે બે ચેનલો ચલાવે છે અને તેના દ્વારા લોકોને રોકાણ માટે લલચાવવામાં આવ્યા હોવાનું પણ સેબીની તપાસ સામે આવ્યું હતું. સેબીના જણાવ્યા અનુસાર આ દરમિયાન રોકાણકારોને જોખમ વિશે યોગ્ય માહિતી આપવામાં ન આવી હતી. એટલે કે ravindra balu bharti બે યુટ્યુબ ચેનલ ચલાવે છે અને તેમાંથી રોકાણકારોને લલચાવવામાં આવ્યા હોય એવું પણ સેબીની તપાસમાં સામે આવ્યું છે. સાથે જ રોકાણકારોને જોખમ વિશે યોગ્ય માહિતી પણ ન આપી હતી. એટલે કે કોઈ પણ શેરમાં રોકાણ કરતા પહેલા તમારે ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે ચર્ચા કરવી. કોઈ પણ youtuber જે પણ ટિપ્સ આપે એમાં તમારે ક્યારેય ભરોસો કરવો નહીં, અથવા તો પછી તમે જાતે પણ રિસર્ચ કરી શકો છો. એનએસસી અને બીએસઈ પર દરેક કંપનીની ડિટેલ તમને મળી જશે. પછી વાત કરીએ કે રવિન્દ્ર બાલુ ભારતીના ક્રેડિટના આધારે હાઈ રિટર્નનું માર્કેટિંગ કર્યું. જેઓ એક ફાઇનાન્શિયલ ઇન્ફ્લુએન્સર છે, જેઓ ક્રમશઃ 10.8 લાખ અને 8.33 લાખ સબસ્ક્રાઇબરની સાથે બે યુટ્યુબ ચેનલો ચલાવે છે. સેબીએ ravindra balu bharti અને તેમની કંપની રોકાણકારો પાસેથી એકત્ર કરવામાં આવેલા 9.5 કરોડ રૂપિયા 6%ના સાધારણ વ્યાજ સાથે પરત કરવાનો નિર્દેશ આપ્યો છે. તમને જણાવી કે છેલ્લા કેટલાક વર્ષોથી યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ સહિત અન્ય સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર દ્વારા સામાન્ય લોકોને શેર બજાર અથવા અન્ય એસેટમાં રોકાણની સલાહ કેટલાક ફાઇનાન્શિયલ ઇન્ફ્લુએન્સર તરફથી આપવામાં આવે છે. યુટ્યુબમાં તો સમજે કે પ્રોપર તમને થોડી ઘણી પણ અમુક સારા youtuber રિસર્ચ કરીને તમને માહિતી આપતા હોય છે અથવા તો પછી કંપનીની એનાલિસિસ પણ કરતા હોય છે. પણ જ્યારે તમે ઇન્સ્ટાગ્રામની રીલ જોઈને રોકાણ કરો અથવા તો એના જોડેથી ટિપ્સ લો તો ચોક્કસપણે તમારા નાણાં ડૂબવાનો ચાન્સ વધી જતો હોય છે. કેમ કે એ લોકો એડિટેડ પ્રોફિટ અને લોસ તમને બતાવતા હોય છે અને દર વખતે એ લોકોને પ્રોફિટ જ થતો હોય છે અને સેબી અનુસાર 95% એફએનઓ ટ્રેડર લોસમાં છે, તો પછી ઇન્સ્ટાગ્રામ રીલ વાળા કેવી રીતે પ્રોફિટ તમને દર વખતે કરાવી શકે છે? એટલે ક્યારે પણ ઇન્સ્ટાગ્રામ રીલ વાળાનો તો પર ભરોસો જ કરવો નહીં તમારે. હકીકત એ છે કે આમાંથી મોટાભાગના ફાઇનાન્શિયલ ઇન્ફ્લુએન્સર સર્ટિફાઈડ એડવાઇઝર નથી હોતા. આ જાણતા હોવા છતાં પણ લોકો તેમની સલાહ માનીને શેરમાં રોકાણ કરે છે. આવી પરિસ્થિતિઓમાં ઘણીવાર તેમની સલાહ પર રોકાણ કરવું ખતરનાક સાબિત થાય છે. ઘણીવાર એવા પણ કિસ્સા સામે આવ્યા છે કે લોકો પોતાના સ્વાર્થ માટે કોઈ ખાસ કંપનીના શેર ખરીદવાની અથવા તો વેચવાની સલાહ આપે છે. આવા જ એક કેસમાં સેબી દ્વારા ravindra balu bharti વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી. એટલે કે કોઈ ખાસ કંપની દ્વારા જે youtuber કે ઇન્ફ્લુએન્સર હોય એને કહેવામાં આવે કે આ શેર તમે ખરીદાવડાવો અને આ શેર વેચાવડાવો, એટલે કે તમારા ફોલોઅર્સ અથવા તો સબસ્ક્રાઈબરને કહો કે આ શેર ખરીદે અથવા તો આ શેર વેચે, જેથી કરીને કંપનીને ફાયદો થાય અને યુટ્યુબરને ફાયદો થાય. ક્યારે તમને ફાયદો નથી થવાનો. એટલે ક્યારે પણ તમારે જો કોઈ youtuber એમ કહે કે આ શેરમાં ચોક્કસ નફો થશે તો ક્યારે એ શેર તમારે ખરીદવો નહીં અને ઇન્સ્ટાગ્રામ ટ્રેડરનો તો ક્યારે ભરોસો જ તમારે ના કરવો જોઈએ. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે youtuber influencer ravindra balu bharti વિશે, જેમાં સેબીએ 4 એપ્રિલ 2025 સુધી પ્રતિબંધ મૂક્યો છે. કેમ કે ખોટી રીતે તેમને નાણાં લલચાવીને નાણાં એકત્ર કર્યા અને એના ઉપર પછી સેબીએ અને હવે સેબીએ એમને 9.5 કરોડ રૂપિયા વ્યાજ સાથે પરત કરવાનો પણ નિર્દેશ આપ્યો છે. એટલે જ્યારે પણ તમે શેર બજારમાં રોકાણ કરો તો તમારે ચોક્કસપણે સારા એવા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે ચર્ચા કરવી અથવા તો પછી તમે જાતે શેર બજારનું શીખવા માટે થોડો સમય લો, પણ સારી એવી રિસર્ચ કરતા શીખીને જ શેર બજારમાં રોકાણ કરો. ક્યારે પણ કોઈના કહેવામાં આવવાથી અથવા તો ટિપ્સ લઈને ક્યારેય શેર બજારમાં રોકાણ ના કરવું જોઈએ. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો અને આવા યુટ્યુબરોથી પણ સાવધાન રહેવું જોઈએ તમારે.